જો ઘણી ટ્રાફિક છે. દ્વારકામાં માળા બધી જોતી હોય તો મળે. જો મંદિરના દર્શન કરાવશું તમને બધા. ઉપર ખુલ્લું છે કે બંધ છે હજી તો કાંઈ ખબર નથી. ઘણી ટ્રાફિક છે આમ. થોડા રવા તમને સીડીને દર્શન કરાવીએ. ત્યાં હે મંદિર સામે, સામે મંદિર હે. આમ પૂજા બધું જડે આ બજાર. આમ ઘણા બધા જાય એમ ભગવાનને ત્યાં બડા બડી બોલે અંદર એટલા ઘણા માણસ છે, એને ઘણા બધા હે અંદર. ટ્રાફિક ઘણી છે એમ તો એસી બેસી ઘણા છે ને અંદર. આમ પ્રસાદ જડે, પ્રસાદ જડે. પછી જો આમ આપણે છેટે દર્શન કરીને ભાગી આવ્યા. આમ છેટે જ દર્શન કરીએ, બાજુમાંથી બધું હરખું જાય, બધું કઈ લેવું હોય તો મળે.
અંદર તો ના જવા દે, મંદિરમાં આટલો ગેટ સુધી જ જઈ.
ટ્રાફિક ઘણી આમ. ટ્રાફિક ઘણી. આમ ગોમતી ઘાટ હે, એને ગોમતી માતાના દર્શન કરાવીએ તમને બધા થોડા થોડા. આમ સામે દરિયો, એને સામે દરિયો હે જીકુ મારે.
એ બેન દીવડો લઈ જાઓ.
ત્યાં બધા મળે અહીંયા કઈ લેવા હોય કોઈને તો.
એ દીવા લઈ લો.
એને સામે દરિયો હોય ને ગોમતી ઘાટનો, ત્યાં જોવા બધા નાવા આવે. સામે નાઈને પાછા નાય તે થાય, ને કરતા ખારું પાણી દરિયાનું હોય. અમને સામે પુલ છે, બોટ છે કદી. ગરમી ઓછી પડે એ થાય. આમાં દરિયો હોય ને એટલે.
અરે મજૂરને બધા દર્શન કરાવવા આવ્યા કે પૈસા ચડાવવા. મેં કીધું પૈસા ભગવાનને ન જોઈએ, પૈસા ભગવાનને ન જોઈએ, અહીં ચડાવતા નહીં. તો બિચારા બસો પાંચસો રૂપિયા ચારસો દાડી કરી કાકા કે અહીંયા પૈસા લાવો ભગવાન ચડાવે. મેં કીધું ભગવાન પૈસા ન જોઈએ. હા તો આ બધા કરોડપતિ એને કાંઈ મહારાજુ બધાને કાંઈ પંડિતોની જરૂર નથી. તો અહીંયા બોટ છે, કોઈ ડૂબી જાય તો કાઢવા હાટું કમરે ફેરવે, એવું બધું અહીંયા. હા જો આમ પાણી ઘડીક ઓછું થાય, ઘડીક વધી જાય, આવે પાછી હમણાંથી લેર આવે એટલે વધારે આવે.
कैमरा देखते ही स्माइल दे दी।
જો અહીંયા બોટ ઊભી રાખીને ઉપસે ઓલા, કોઈ ડૂબે ના તો કાઢવા હાટું. આમાં જવાય જ નહીં અટાણે ખરેખર. પછી કે ડૂબે આમ નાના નાના ચોકરાન એ બધા છે. જો પાછું પાણી આવે એમ લઈ અહીંયા લગન આ ખાલી થઈ ગયો તો એવું હે. એમ નાના નાના છે જો એમ તણાઈ જાય. એક ઓલો નાનો છોકરો હે. એ જો પુલ બનાવ્યો, સુદામાજીનું નામ છે આમાં, એમ કે સુદામા પુલ એવું લખેલું છે. પણ એ મીંડો કાચ ચડવા રિલાયન્સ વાળાએ બનાવી દીધો. જો આમ ઓઇલ બોઇલ મારી જાય તો ન બગડે, બાકી આ તૂટે પછી. મોરબીમાં તૂટ્યો તો એમ દબાકો બોલે હેઠો, આ કાચ ચડી જાય એટલે પછી તૂટે. આમાં કોઈ જોવા વાળા નતા ટાણે, નકર આમાં ઓઇલ મારી દઈએ તો આ તૂટે નહીં. આમાં વરામાં બે ત્રણ વાર ઓઇલ મારે તો રિયા, અને ત્યાં દરિયામાં ખારા પાણીમાં હળી જાય. એને કીધું આમ બધી કાચ ચડી ગયો, હા આ તૂટવાના અટાણ નહીં તો પછી આ બફ દેખે ને બધું હેઠું. એટલે કીધું અહીંયા છે આમ બધું, એટલે આવું છે ભાઈ. એ બફ દેખે ને આવે હેઠો. આમ બતાવીએ અહીંથી આમ ઘાઈ મારી ના રાખ્યો એને. હાંભો જો અહીંયા ખર્ચો ઘણો રિલાયન્સ વાળા કર્યો, પણ આ મેન્ટેનન્સ કરવા વાળા કોઈ નથી આમાં. એક વારે જાડું મોટું અહીં લી આમ આમ મજબૂતાઈ જબરજસ્ત છે, નકર આ રસ્તા તૂટે એમ નથી. આની ઉપર જ છે આ, એને આ ખેલ આની ઉપર જ છે બધો. અહીં જો લખેલું સુદામા સેતુ, પોરબંદરના અમારે સુદામાજી હતા ભાઈ. અહીં હુઈ ગયા હતા આવ્યા ને કે સુદામાથી અહીં આવીને વાંથી હા આવ્યો ને કે વાંથી હાલતો થયો ને પોરબંદરથી જ કૃષ્ણ અમારા માગવા આવતો હતો, હાલીને તો પૂગે એમ નતો. એટલે વાં દરિયાને કાંઠે હૂતો હતો, ત્યાંથી અહીં ગોમતી ઘાટને મોં વગર નાખી દીધો રાતે ઉપાડીને. પૂગે એમ તો નતો ને, ખાવા નતું, ચોખા લઈને આવતો હતો. એવી કહાની એટલે આ રિલાયન્સ વાળાએ સુદામાજીનું નામ રાખ્યું સુદામા સેતુ.
જો અહીંયા રૂકમણીજીનું મંદિર હે, અહીંયા રૂકમણીજીનું મંદિર હે. દુર્વાસા મુનિ એકવાર અહીંયા આવ્યા હતા કૃષ્ણ ભગવાન મેરા આંટો દેવા. આંટો દેવા આવ્યા એટલે ગોમતીજીને સામે પાર બેઠા હતા. આ ગોમતીજી હજી છે અહીંયા સામી સાઈડમાં બેઠા હતા. એટલે સામી સાઈડમાં જઈને દુર્વાસા મુનિ બેઠા એટલે કૃષ્ણ ભગવાનને કેવરાયું કે ભાઈ દુર્વાસા મુનિ સામે કાંઠે આવીને ગોમતીજીને બેઠા. એટલે કૃષ્ણ ભગવાને સોળ હજાર એકસો આઠ પટરાણીઓને કીધું જમવાનું, કે બધું જમવાનું બનાવો. એટલે આ બધી કે એટલું બધી જમીન શું કરું? તો કે દુર્વાસા મુનિ આવ્યા તો દુર્વાસા મુનિ હાટું જમવાનું બનાવ્યું હતું. એક દુર્વાસા હાટું જમવાનું બનાવ્યું ને બધી અહીંયા સોળ હજાર એકસો આઠ પટરાણી અહીંયા એને કે બનાવ્યું. તો પછી એ બધી કે આનું શું કરવું? આ તો એ કે કૃષ્ણ ભગવાન તો બસો ગ્રામનો ધણી હે, બસો ગ્રામ ખાઈ કે અને સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓનું જમવાનું બનાવવાનું કીધું ને દુર્વાસા તો જન્મના ઉપવાસી થઈ ગયા. એટલે કે જન્મના ઉપવાસી છે, તો એટલું બધી એને રાંધીને શું કરવું? એટલે ભગવાને કીધું કે તમે રાંધો જ ખરી. એટલે બધી રાંધ્યું. સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ હતી એને રાંધી અને જે જમવાનું દેવું તો એટલે કીધું કે ગોમતીજી તો બે કાંઠે કે આમ બે કાંઠે હોય વહે કે, તો અમારે ત્યાં જવું કેમ ભગવાન? એટલે કૃષ્ણ ભગવાને કીધું કે ત્યાં જઈને એમ કહેજો કે જો દુર્વાસા જન્મના ઉપવાસક હોય ને તો ગોમતીજી અમને જગ્યા દેજો, નકર ન દેતા. એટલે ઓલી વિચારમાં પડી ગયું એ કે આ કેમ કેવું? એટલે ત્યાં જઈને કીધું બધી આવીને કે ભાઈ રૂખમણીજી ત્યાં આવીને કીધું કે ગોમતી માતા જો દુર્વાસા મુનિ જન્મથી ઉપવાસક હોય ને તો અમને આમાં માર્ગ દેજો. એટલે રસ્તો દીધો, રસ્તો દીધો એટલે વિચારમાં પડી ગયો. એને હાથે તે બધી ખવડાવી આવ્યું, હાથે તે ખવડાવી આવ્યું. એકસો સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ એ ખવડાવી આવ્યું. પછી દુર્વાસા મુનિને પૂછ્યું કે ભગવાન અમારે હવે કે દ્વારકા જાવું તો ગોમ ગોમતી મેં તો કે બે કાંઠે વાય તો આનું શું કરવું? તો દુર્વાસા મુનિએ કીધું કે ત્યાં જઈને એમ કહેજો કે કૃષ્ણ બાલ બ્રહ્મચારી હોય ને તો ગોમતી માતા અમને એ કે માર્ગ દેજો એ કે રસ્તાની. એટલે રસ્તા માર્ગ દે દે એને. એટલે ઓલી એક સોળ હજાર એકસો ને આઠ પટરાણી હતી, વિચાર કરવા માંડ્યું કે દુર્વાસાએ અમે એક સોળ હજાર એકસો ને આઠ પટરાણીએ જમવાનું દીધું કે અમે જમવાનું દીધું બધીએ, અને આ કેમ આમ થયું? કે અમે એની પટરાણી હોય સોળ હજાર એકસો ને આઠ પટરાણી હોય અને દુર્વાસા મુનિને સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓની થાળી જમી ગયો. તો પછી દુર્વાસાને એ તો અહીંયા આવીને ગોમતીજીને કીધું, પછી ભગવાન પાસે ગયું. ભગવાનને જઈને કીધું, યાર અમે તમારી ઘરવાળી હોય સોળ હજાર એકસો ને આઠ પટરાણી અને સોળ હજાર એકસો ને આઠ થારી દ્વારસા ખાઈ ગયો એ કે દુર્વાસા મુનિ જમી ગયો, પ્રસાદ લઈ ગયો, તો એ કે એ જન્મનો ઉપવાસી ને તમે બાલ બ્રહ્મચારી કેમ? તો કે મેં મારા હાટું લગ્ન જ નથી કર્યા, આ તો બીજી હાટું થઈને કરવું પડ્યું. એ કે મારા રામા અવતારમાં એ કે બોક રાક્ષસને માર્યો તો એની આ બધી પકડીને રાખી હતી, એનું કરવું પડ્યું એટલે લગ્ન કર્યા હતા. અને દુર્વાસા મુનિએ કોઈ દી નથી ખાધું, જન્મનો ઉપવાસી એ માનું દૂધ જ પીધું હતું, બાકી કોઈ દી શ્વાસ સિવાય ખાધું જ નથી કે એને. અને એને કોક કહે ને તો જ ખાય, બાકી નથી ખાતો હોય. પ્રસાદ એ પણ એમ ખાવાનું કહે, બપોરા રોટલા હિરામણ તો નહીં, પ્રસાદ કહે ને તો જ લેતા આવી કે. એટલે આ કે આમ છે. એટલે તમારે અહીંયા આની યાત્રા રૂકમણીજી પાસે આવવું જ પડે, કારણ કે રૂકમણીજી પાસે ના આવો તો તમારી યાત્રા અધૂરી છે. આમ જો સામે ગોમતીજી, સામે ગોમતીજી છે, એ વ્યા અટાણે તો ખારું પાણી હોય, પહેલાં મીઠું પાણી આવતું. આપણે જરાક દર્શન કરી આવીએ આપણે. આમ બેટ દ્વારકાનો પુલ બની ગયો હવે,
ये दो
બેટ દ્વારકા બની ગયો. જો
फोटा कैसा कहाँ जा पाता वहाँ फोटा कैसा कहाँ आपको फोटा
આમ જો દરિયો છે, આ દરિયામાં પુલ બનાવ્યો
એ સમુદ્ર આવી ગયો દેખ.
એને કે સમુંદરમાં.
वहाँ बैठा है वहाँ ना वहाँ
પેલા જો આમ બોટ હાલતી,
ટેકરા પર આવી ગયું ટેકરા
આમ બધા ફોટા પાડે. જો આમ
સમુદ્ર.
પાણી
હા જો કે મારતું છે પાણી.
આમ દરિયામાં બનાવ્યો, ઘણો બધો એવી છે. આમ બધા ફોટા પાડવાના આવે બધા. અમે જો આ બધી પાલટી આવી આમ, એને કે બધા આવ્યા આમ બેટ દ્વારકા. પેલા અહીંયા બોટ હાલતી, એ પેલા બોટ હાલતી, હવે આ સીધું રોડો રોડ વહી જવાનું. આમ બધો દ્વારકા દેખાય ને, આમ બોટ હાલતી, એ આમ બંદર દેખાય ને.
તો આ અહીંયાથી દેખાય ને અહીંયાથી બોટ હાલતી, અહીંયાથી બોટો હાલતી હોય, આમ સામે જાતી, આમ બેટ દ્વારકા. પાલટી આમ બધી લઈ આવ્યા આમ, એના બધા આવ્યા ઉજ્જૈનથી, એને ઉજ્જૈનથી આવ્યા બધા કે ફરવા જાવ ને. મેં કીધું હાલો,
આયા વરા આઈ વઈ કા આયા ફોટા આઈ.
ફોટા પાડે સુરેશભાઈ, આમ ગાડી જાય બધા, જો બધા એમ તો લાઈને ફોટા જ પાડે. અમારે આ બધી પાર્ટી આમ ફોટા પાડે છે, એને બધા ફોટા પાડે, બધા હરખા હેરે ઊભી જાવ આમ ફોટા હાટું તો બધા ઉભા એવા ને આમ જાય દ્વારકા, ત્યાં પુલ જો આવે ને ફોટા પાડે, ત્યાં પુલ જો આવે ને ફોટા પાડે. મહાદેવ જબર મૂર્તિ છે, આપણે શંકર ભગવાનને બહુ માનીએ, અહીંયા આવતા બહુ. મહાદેવ મહાદેવ એકસો પચાસ ફૂટના આજુબાજુ છે, બહુ જબરી છે. સમજો બધા ફરવા આવ્યા ઘણા બધા, આપણે આપણા ઓલા મજૂર છે ને બધા એને લઈને આવ્યા, તો તમને દર્શન કરાવીએ આમ બારોબારથી. જો જબરજસ્ત મૂર્તિ, મંદિર કરતાં પણ મોટી છે. આ મંદિર નાનું પડે, જો મંદિરથી પણ મોટી છે, તમને દેખાય. મંદિરની ધજા ઓછી દેખાય, બાકી મૂર્તિ તો નીચે દેખાય. બહુ જબર છે, એને બહુ જબર છે. કદાચ એકસો પચાસ ફૂટના આજુબાજુ છે. આ બાજુથી બધા એમ આવે એમ, એ જમવાનું હોય તો જમવાનું મળે, બધું મળે, પાર્કિંગ બાર્કિંગ બધુંય. અંદર તો કદાચ શૂટિંગની મનાઈ છે, ઉતારવા નહીં જ દેતા હોય, કારણ કે તો અહીં કોઈ દર્શન કરવા ના આવે, શૂટિંગ કરવા દઈએ તો. અહીંયા જો કોઈ શૂટિંગ કરવા દઈએ તો ત્યાં કોઈ દર્શન કરવા ના આવવા દે. એટલે ત્યાં જો મહાદેવ મંદિર છે, ફિલ્મ નિર્માતા ગુલશન કુમાર ને બનાવ્યું હતું, એને ગુલશન કુમારે બનાવ્યું હતું. બહુ ભારી છે વ્યવસ્થા, ભક્તાની ગણીને માણસ ઘણું એમ બધું, એને ઘણું બધું. હા ઘણું માણસ આમ આમ ચક્કર ઘણી કાપવી પડે. આ આને અંદર એવું બનાવેલું હોય, એટલો હાલી લઈએ તો આપણે ગાંડા થઈ જાય, એને ગાંડા થઈ જાય, એથી તો ના જવું સારું. ભગવાન તો ત્યાંથી દેખાય, અહીંયાથી મહાદેવ દેખાય. જો જબરદસ્ત મૂર્તિ છે, પંખીડાન ઉપર બેઠા નાના નાના દેખાય. એવડી ટ્રાફિક છે, પોલીસવાળા એમ લાઈન કરાવે ને આમાં આ પિંજરામાં અંદર ઘૂમરે ફેરવે બધીને. તો આપણે હે ને બારોબારથી દર્શન કરી લઈએ. નંદી મહારાજ ઊભા અહીંયા, અંદર ક્યાંય જાઓ ને ટપક ટપક વરસાદ ચાલુ હોય, કેમ કે ટપક ટપક વરસાદી ચાલુ હોય.
અને ઘણો બધો માણા છે. તો માતાજી ઊભી અહીંયા, આ ગેટ છે, અહીંયાથી મેઇન ગેટ છે. આ બધા ભૂલભુલાણું થાય, આમાં ઘુમરા મારી પછી આમ આવે, ત્યાંથી આમ લાઈન થાય, આમાં પાછા ઘુમરે ફેરવે. તો એમાં જાવું એના કરતાં બારોબારથી ભગવાન દર્શન કરવા સારા. આમાં હજી ગાંડા કરે જો, હજી તો ફેરવે આમ ઘુમરે ને ઘુમરે પછી આવે. મને અડધો કિલોમીટર ક્યાંક અડધો કિલોમીટર હાલીએ ને તે ભગવાન ભૂટકે એમ છે આમાં. ક્યાંક અડધો ક્યાંક અડધો કિલોમીટર હાલીએ ને તો એ ભૂટકે. આ મંદિર છે, તમને બારોબારથી આમ બતાવીએ એવા ને કે મંદિર જો ટ્રાફિક એવડી છે અહીં પણ લાઈન ને લાઈન. આપણે જ મેં કીધું આમાં કિલોમીટર હાલવું પડે એટલે આપણે નથી જવું. એટલે તમે જરાક આ મંદિરના દર્શન કરી લ્યો, ભગવાન થઈ જાય. આપણે તો અંદર ત્યાં જઈને બારોબારથી કરી લીધા. એવડી ટ્રાફિક છે બહુ ઘણી, ત્યાં બહુ ઘણી ટ્રાફિક ને આમાં ગાંડા કરી નાખે ઘુમરે ફેરવી ફેરવી. એ મંદિર મસ્ત હે બાકી જો ગુલશન કુમારે બનાવ્યું. એના આમાં ઘુમરે ફેરવીને ગાંડા કરી નાખે આ બધાને. આ પિંજરામાં ને પિંજરામાં હાલવાનું, એને હાલવાનું. આ બધાને એમ એવાને આમ ઘુમરે ને ઘુમરે ફેરવીને ગાંડા કરી નાખે, એને આમ ગાંડા કરી નાખે આમાં ફેરવી. ભગવાનના દર્શન કર્યા જેવા ન રહેવા દે. हमारे इधर बारिश बहुत हुई है, बढ़िया काम होगा क्योंकि किसान को तो बारिश ही बढ़िया। हमारी इधर हर किसान है वो बारिश के पर ही हमारी खेती निर्भर है, यानी कि बारिश के पर ही, क्योंकि बारिश होगी ना उस पर पूरी फसल हमारी बारिश से ही होती है। क्योंकि बढ़िया बारिश होती है ना तभी किसान को बढ़िया फसल होती है। रेट तो नहीं मिलता लेकिन ये किसानों के लिए बहुत बारिश काम की है। पहले तो हमारे इधर बारिश नहीं होती थी, दो दो साल, पाँच पाँच साल, छः छः साल ऐसी बारिश होती ही नहीं थी। ये कल हम तो नहीं थे इधर, द्वारका में थी। ये लेबर है, उसको मजदूर है हमारा, उसको दिखाने के लिए द्वारका गया था। तो देखो ये जीपीएस का साथ है, कल ही खातर बोया हुआ है। इस खातर तो नहीं है, खातर बोलना पड़ता है ना कि इसमें कल ही एड़ी का खोर और लिंबोड़ी का खोर और एक पोटास आता है उसका फाड़ा बोलते हैं, वो बोया हुआ है। कल ही सुबह चालू किया था, हम द्वारका निकले सात बजे, तब अभी भी मेरे हिसाब से साढ़े सात आस बजा हुआ है। इधर बारिश अभी भी हो रही है, आज नाइट में भी बारिश हो रही थी। देखो हमारे डॉन भी इधर ऊपर गया है। तो बढ़िया बारिश हुई है भगवान की दया से और सब किसानों की, क्योंकि बारिश बहुत हुई है कोई कोई जगह पे। द्वारका में तो नहीं थी, कहाँ भी होती थी छोटी मोटी, हमारे बढ़िया बारिश हो गई है कल से। क्योंकि कल मैं बता रहा था ना कि हमारा जब खेत ये तैयार होगा ना, गायों का खेत, तब ये तैयार हो जाएगी, यानी तब बारिश आएगी। हर साल ऐसा ही होता है। मैं उनारू हमारे इधर सिंग मगफड़ी बोलते हैं, मांडवी, उस उनारू में मैं लगा था तन तब चारों तरफ बारिश हो रही थी, लेकिन हमारे यहाँ नहीं होती। जब मैं ये खेत तैयार कर लेता हूँ, समार मार के बोने के लायक कर लेता हूँ, तब बारिश आती है। तो कल भी ऐसा कंप्लीट हो गया था, लेबर भी फ्री हो गया था, सब पूरा काम करके निपटा के बस ये खाली एड़ी का खोर बोना था। तो लेबर को द्वारका जाना है, सोमनाथ भाई द्वारका, नागेश्वर, गोपी तराव और बेट द्वारका, तो इसको घुमाने के लिए मैं गया था। तो बारिश पीछे से ये फ़ोन आया कि बारिश हो रही है, मैं बोला बढ़िया है, इसीलिए ट्रैक्टर रुक गया था, गाड़ी लेके गया था क्रोपियो, ये भी सर्विस हो गई है। इधर आई तब बारिश चालू हुई थी। ये सिपड़ी भी है, देखो अभी भी खेत में, ये छोटा वाला खेत में तो पानी जा रहा है, यानी अभी भी इसमें पानी जा रहा है। ये गौशाला का पानी आता है तो इसमें तो पूरा खाद मिल जाता है। इधर पूरा बारिश हो गई है, पूरा हो गई है, तो बढ़िया है बारिश ही ना बारिश है। सींग बोने के लिए हमारी तरफ हर बंदा यही बोते हैं, सींग ही, दूसरा कुछ नहीं बोते, है ना, कहीं वो ही बोते हैं पूरा। ये देखो हमारे छोटे वाला बच्चा भी आ रहा है, गुस्सेल कुत्ता भी आया है इधर। तो ऐसा है भाई साहब, बारिश बहुत हो रही है, तो ये भगवान की दया है। अभी ये बोने के लिए किसान उतावड़ा होगा तो अभी तो बारिश होगी, ये आ रही है, आएगी, अभी आएगी। नाइट में भी बहुत बारिश थी, क्योंकि एक दिन दो दिन चालू रहेगी बारिश है तो सही है, क्योंकि डोन जा रहा है वो गुस्सा करेगा, देखो देसी कुत्ता। तो बारिश आएगी तो ये जो घास होता है घास निकल जाएगा, तो बढ़िया रहता है। देखो ये खाद बात का ये ऊपर चढ़ाना था तो एक रह गया है।
तो ऐसा है भाई साहब, किसान को तो वही उत्सव होता है। पहले तो हम छोटा था ना, बारिश के इंतज़ार पाँच पाँच साल तीन तीन साल करते थे, तब उसके बाद बारिश होती थी। अभी तो बारिश भी छः सात साल से भगवान की दया से और बढ़िया हो रही है। जय माता दी भाई साहब। તો આમ અત્યારે દસ વાગ્યા આવ્યા ને કે દસ વાગ્યા આજ સત્તર તારીખ છે ને, વરસાદ જો આવી ગયા. હવે અત્યારે પાછો જોરદાર વરસે, કાયલી વર્યો આજી વરસે. આમ જો બધી પાણી દેખાય, ખેડૂતને બધાને કામ થઈ ગયું. આમ જો આમ સાહ ને ગોલી જેવા દેખાય જીપીએસ ના આવ્યા ને કે જીપીએસ ના સાહ ને આમાં ખાતર વાવી દીધું. આમ જો ગોળ આવને ને બધા દબદબાટી બોલે. આ બધે અમારે પાલટિયા જ ભાગી જવાની કાકી ને બધા એમાં. સુરત કાકા, તમારે તો રોકાવો ને કાકા, તમારે તો રોકાવે ને તમારે એના કાકા તો રોકાઈ જાય. એમ ગાડી ધોવાઈ ગઈ, વાવણી થઈ ગઈ જોરદાર. એને આપણે કહેતા હતા ને કે ભાઈ આપણા ખેતરો તૈયાર થાય એટલે વરસાદ આવશે. હવે ખેતરું જોઈ લે, આમ જો જીપીએસ ના સાફ પણ આમ ગોલી જેવા દેખાય, આમ ગોલી જેવા દેખાય. એટલે હવે આમ સાહ આપણે વરામાંથી હમાર મારીને કમ્પ્લીટ કરી લઈએ ને તો રોગું જ વાવીએ તો હવાર જરાક એક તાણું મોડો આવ્યો, નકર તો કાયમ હમાર મારીને કમ્પ્લીટ કરી લઈએ કે હવે સાહ કરવા તા મેં આવી જાય. તો હવે આ અડધા ખેતરોમાં સાહ કરી ગયું ટ્રેક્ટર. હવે આખા એમ કરી જાય તો હાંજે થાક્યા હતા એટલે કોઈ ગયા. તો ખેડૂત અમે નાના હતા ને તેથી વરસાદની આમ વાટ જોતા એવા ના હાથ હાથ પાંચ પાંચ ને છ છ વરસ ન થતા, ત્રણ ત્રણ વરસ આવો વરસાદ જ ન દેખાતો પહેલાં. એમ કે પહેલાં એ તો મને ન સાંભળતું, મને હે કે વીહક વરસ પહેલાં આવ્યા ને અમારે બહુ માઠા પડતા. વરસાદ થાય એટલે તો આમ વાટ જોઈને બેઠા હોય. હવે ભગવાન આમ વાટ નથી જોવા દેતો. હજી તો વા અમે પરવાર્યા ન હોય તો પૂગી આવે. એમાંય આપણી મગ હોય કે માંડવી હોય કે ગમે મોહેમ હોય, ઉનાળું મોહેમ આપણી કોઈથી ભીંજાણી જ નથી, કારણ કે આપણી છે નહીં તો ગાયું છે. એટલે ખરેખર નર્મદો કરીએ ને એટલે આમ નગર બધાય બીતા હોય કે રામભાઈ ઝડપ કરે. અવારી પણ આપણે બધાયને વાહે મગ વાવ્યા હતા ને, તો મગ વાવ્યા હતા ને બધા એમ કહેતા હતા ના પડતે તો ઘરવાળી કે આખા વાવીમાં કે આખા વાવીના પછી ભીંજાય તો વૈશમાં બધાને ભીંજવી નાખ્યા. આપણે કાંઈ નથી. મેં કીધું આપણે ન ભીંજાય, આપણા ક્યાં હે ભીંજાય? આપણે ગાય ના મગનું ખાણ થઈ જાય અને ડારા એ ખાઈ જાય, આપણે ક્યાં કઈ વધે ને ભીંજાય તો આપણા ક્યાં હોય? તો ગાય ન હોય તો ન ભીંજાવા દઈએ એમ, કારણ કે આપણું હોય ને તો જ બગડે ને. મેં કીધું આપણા ક્યાં એથી ભીંજાય, ગાયું ના હે. એટલે ગાયું ન હોય એટલે કોઈ દી નહીં. હકીકતમાં આ જેટલી મોહમ થાય ને એટલી એક રૂપિયો નથી વધતો, ગાયું ઘોડાને જ ખવડાવી દો, આપણે વધતો જ નથી. બધું રામ લખન નિવારને ગીજ ખાઈ જાય, એમાં ઘટે ઘટે નાખીએ, પણ બીજેથી ભગવાન ઘણા થઈ ગયા, બીજેથી આપણા કામ હાલે ને બીજેથી આવી જાય. ગમે ત્યાંથી ગાયું ને ઘોડા ને બધું ખાય જ નહીં. હમણાં જો ભીમ દઈ દીધો એ વારના સાડા પાંચનો ભીમ દઈ દીધો તો એ વારના કે જીપીએસ નાખી દીધું ને ટ્રેક્ટર એક દઈ દીધું. એટલે ભગવાન ગમે ત્યાંથી દઈ જ દે. આ ખબર આવવાની હું જોઈએ કે કોઈ દી નથી ભીંજાણા. એકવાર અમારે અહીંયા માંડવીના આમાં ખલા પીડ્યા હતા ખેતરમાં, અને ફરતી કોરા વરસતો હતો આમાં આટલા લગન બધીમાં તો પાડોશી ઊભા થઈ ગયા હતા. એ કે રામભાઈ આગળ મેં આવી બે ઠેસરું હાલતા હતા, કારણ કે ઠેસરું બે હાલતા હતા અને પચીસ મજૂર હતા. મેં કીધું હાય ન આવે. કે અરે છાંટા પડે. મેં કીધું હાય ના બાપથી ન વરાય, વરહે તો આપણું હું હું ગયો બપોરે. અમારે કાંઈ બાજુમાં બસવા કાને અમારે દેવાયત રબારી છે, એને પાંચ છેલણની માનત્યા કરી. પછી તો હવે એ બધા વાટ જો કે તું પરવાર ને તો આ મેં વરે કે ઝડપ કર. એટલે આપણે ખાતર કાઢી લઈએ ને અને ખેતરમાં હમાર માર્યો નથી કે વરસાદ આવ્યો નથી, ક્યાં તો દીનો ને ક્યાં તો રાતે આવી જ જાય એમ. પણ આપણે એમ પાછું એવું ન હોય કે ભાઈ ધીરે ધીરે કરવું, ઝડપ જ હોય. ટ્રેક્ટરોને રાતને દેહકાવું. આમાં એવું જ હતું. એટલે ભાઈ ભગવાન કોકનું કરતા હોય ને એટલે દઈ જ દે, આપણે આપણું છે જ નહીં. લેવારના કે ગાયું ઘોડા ને બધું મોરલા ને કુકડા ને પંખી જ ખાય. એટલે જય માતાજી. બીજું શું ભાઈ?